જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડીયોમાં ગાય તુલસી વ્રતની વિધિ તેનું અને કથા સાંભળશું સુખ શાંતિ અખંડ સૌભાગ્ય જીવનમાં સફળતા અને સંતાન પ્રાપ્તિ માટે શ્રાવણ માસની અમાસના દિવસે આ વ્રત કરાય છે કુંવારી કન્યા અને સૌભાગ્યવતી સ્ત્રી એમ બંને આ વ્રત કરી શકે છે કુવારી કન્યા જો આવ્રત કરે તો તેને મનગમતો જીવનસાથી મળે છે અને સૌભાગ્યવતી સ્ત્રી જો આવ્રત કરે તો તેને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે ની સંતાન સ્ત્રીને સંતાન પ્રાપ્તિ થાય છે પુત્રની ઈચ્છા રાખનાર સ્ત્રીને પુત્ર પ્રાપ્તિ થાય છે એટલું મહાત્મ છે આ व्रतનું આ व्रत કરનારએ प्रातःકાળે વહેલા ઉઠવું સ્નાન કાર્યથી પરવારી પવિત્ર વસ્ત્રો ધારણ કરવા આ व्रत કરનારને લીલા રંગના वस्त्र ન પહેરવા લીલા રંગનું અન્ન ખાવું નહીં લીલા પાન તોડવા નહીં આ દિવસે એકટાણું કરવાનું હોય છે જેમાં લીલા રંગના કઠોળ કે શાકભાજી ન લેવાય તેનું ધ્યાન રાખવું એક દિવસનું આ વ્રત હોય છે જેમાં કોઈ જાગરણ કે ઉજવણું કરવાનું નથી હોતું પાંચ સાત નવ વર્ષ કે પછી જીવન પર્યત પણ આ વ્રત કરી શકાય છે આ વ્રતમાં વિશેષ ગાય માતાની અને તુલસી માતાની પૂજા કરાય છે આમ પ્રકૃતિની પૂજા કરવાનો દિવસ એટલે ગાય તુલસી વ્રત ગાય માતામાં તેત્રીસ કોટી દેવતાનો વાસ છે તથા માતા તુલસી એ સાક્ષાત લક્ષ્મીજીનું જ સ્વરૂપ છે આથી આવ્રત કરવાથી તેત્રીસ કોટી દેવી દેવતાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે માતા લક્ષ્મી સાથે ભગવાન શ્રીહરિનો વાસ આપણા ઘરમાં થાય છે જો કોઈ કારણસર એકટાણું ન કરી શકાય તો ગાય માતા અને તુલસી માતાની પૂજા કરી વ્રતની કથા સાંભળવાથી પણ વ્રત કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે વ્રત કરનારે પ્રાતકાળે સ્નાન કાર્યથી પરવાડી લીલા રંગના વસ્ત્રો સિવાય કોઈ કોઈપણ રંગના વસ્ત્રો પહેરવા જો પીળા રંગના વસ્ત્રો પહેરાય તો એ અતિ ઉત્તમ છે ત્યારબાદ પીળા રંગનો દોરો ત્રીસ વાળો લેવો તેને ત્રીસ ગાંઠ વાળવી આ દોરો તુલસી ક્યારે વિટાળી જળ અર્પણ કરી શુદ્ધ ઘીનો દીવો કરવો નૈવેદ્યમાં સાકર કે કોઈ પણ પીળા રંગની મીઠાઈ ધરવી અને મંત્ર બોલવો કે મહાપ્રસાદ જનની સર્વ સૌભાગ્યવર્ધિની આધિ વ્યાધિ હરા નિત્યમ તુલસી તમ નમોસ્તુ તે આ મંત્રનો જપ કરવો જેનો અર્થ એવો થાય છે કે તુલસી જીવનમાં બધા પ્રકારની સૌભાગ્ય વધારનારી છે

તો ગૌ માતાની ચાંદીની મૂર્તિ કે પછી કોઈ પણ મૂર્તિ કે પૂજા કરવી આ દિવસે ગાય માતાને લીલો માતા ચારો ઘરની બનાવેલી ગોળ વાળી રોટલી ખવડાવવી આમ કરવાથી ઘરની જીવનની દરેક નકારાત્મકતા દૂર થઈ જીવનમાં સકારાત્મકતા આવશે ઘરમાં સુખ શાંતિ માતા લક્ષ્મીનો વાસ થશે કારણ કે ગાય માતા એ પૃથ્વી પરની કામઘેનું છે આ પવિત્ર દિવસે ગાય માતાની પૂજા કરવાથી અર્થ ધર્મ કામ અને મોક્ષ એ ચારેય પુરુષાર્થની સિદ્ધિ થાય છે દૂધ દહીં માખણ જ આપણી પુષ્ટિ થાય છે આ પવિત્ર દિવસે ગાય માતા અને તુલસી માતાની પૂજા કરવાનું મહાત્મ છે તો મિત્રો આ હતું ગાય તુલસી વ્રતનું મહાત્મ અને પૂજન વિધિ હવે સાંભળશું વ્રતની કથા બોલો ગાય માતાની જય બોલો તુલસી માતાની જય એક એવું ગામ હતું ત્યાં એક બ્રાહ્મણ રહે એને એક દીકરી એણે ગાય તુલસીનું વ્રત કર્યું પણ વ્રત પૂરું થાય તે પહેલા જ તે સ્વધામ સીધાવી ગઈ અને કોળીને પેટ પડી છોકરીને જોઈ કોળી લોકો કહેવા લાગ્યા કે આવી રૂપાળી છોકરી ક્યાંથી

તું મને ગમે છે હું તને ગમું છું તો તું મને વર છોકરી કહે તમે મને ગમો છો પણ હું વરુષી રીતે તમે તો રાજા લોક અને અમે તો કોળી લોક વરાય તો એ વર ને ન વરાય તો એ વર રાજકુંવરે હઠ લીધી નાડાનો છડો લાવજો લીલુડા વાંસ વઢાવજો નવરંગી ચોરી ચિતરાવજો પીળું પાનેતર લાવજો સાત સોપારી લાવજો વાગતે ઢોલે આવજો આઠ દાડા વિત્યા અને રાજકુંવર ધામધૂમથી વાજતે ગાજતે આવી પહોંચ્યો આઠમે દાડે આવ્યો કંકુનો પડો લાવ્યો મંગળ ઘાટડી લાવ્યો માટલી લાવ્યો નાડાનો છડો લાવ્યો અને એ તો પાંચમે મંગળે પરણી ઉઠ્યા રાજા કહે રાણી રે રાણી ચાલો કાલે પરદેશ જઈએ ખવાય તેટલું ખાઈ લેજો પીવાય તેટલું પી લેજો રાણી કહે આજના ખાધા તે કાલ પહોંચતા હશે રાજા કહે પહોચે તોય ને ન પહોંચે તો રાજા રાણીને ભૂખ લાગી તરસ લાગી રાજા તો ઝાડ પર ચઢ્યો ચારે કોર જોયું તો છેટે એક સરોવર દીઠું રાજા કહે જાઓ ઉગમનું સરોવર છે એક પોષ પીજો બે પોષ પીજો ત્રીજો પોષ પીશો નહીં સરખી સહિયરો નાતી દીઠી ધોતી દીઠી અને ગાય તુલસીને પૂજતી દીઠી રાણીએ પૂછ્યું બહેન તમે શાના વ્રત કરો છો છોકરીઓ કહે ગાય માના તુલસી માના વ્રત કરીએ છીએ રાણી કહે એ વ્રત મને શીખવો તો હું કરું છોકરીઓ કહે તમે રાજા લો એ વ્રત તમારાથી થાય નહીં રાણી કહે થશે પાળીશ અને કરીશ

તેને લીલા રંગના કપડા આપ્યા ને એને લીલા કપડાં પહેર્યા નહીં અને ભીને લુબડે ઘેર આવી નાતી આવી ધોતી આવી જળની જારી ભરતી આવી ગાય તુલસી પૂજતી આવી ઘેર આવીને જમવા બેઠી તુલસીમાં જય ગાય કહીને ઉઠી તો બીજે દાડે ભીંડાનું શાક ત્રીજે દાડે કારેલાનું શાક અને ચોથે દાળે તુરિયાનું શાક કર્યું રાણીએ ચારે દાડા શાક શાક ભૂમાં ભંડાર્યું અને રોટલો રોટલો ખાધો રાણીને ગાયું ના વ્રત ફોડ્યા રાણીને મહિના રહ્યા એક માસ બે માસ ત્રણ માસ ચાર માસ પાંચ માસ થયા રાણી કહે પાંચ માસે પંચમાસી રાખડી બાંધો ને ડોશી કહે કોળીની છોકરીને રાખડી શી અને આખડી શી રાણી કહે બંધાય તોય બાંધો અને ન બંધાય તોય બાંધો ડોશી કહે ચાર વાટોની રેત લાવો હનુમાનની મળી લાવો એક કાળી ચીમણી લાવો એમ કરીને રાખડી બાંધી છ માસ થયા સાત માસ થયા રાણી કહે બા ખોળો ભરાવો ડોશી કહે કોળીની છોકરીને ખોળો શા અને ઓળા શા ચાર દાણા ચોખાના એક લીલું નાળિયેર એમ કરીને ખોળો ભરાવ્યો આઠ માસ વીત્યા અને પૂરા નવ માસે રાણીને છોકરો ઉતર્યો રાજા તો ભરી સભામાં બેઠા હતા ત્યાં ફૂલનો દડો પડ્યો

તુલસી ક્યારે ગયો પીપળાને પાને ગયો દેવની સાખે ગયો ધરતીમાને ખોળે ગયો ગાયમાં ધવરાવે છે પીપળો પાળે છે અને ધરતી માતા રખેવાળું કરે છે એવામાં એક સુતારની છોકરી ગાય તુલસીના વ્રત કરતી હતી

પીપાએ આપ્યો ને લાવી સુરંગદેવે આપ્યો ને લાવી ભાઈ ને પરનામા સુવાડીયો બહેન તો હાલરડા ગાય છે હાલો રે હાલો મારો ભાઈ છે રે વાલો છોકરો તો મોટો થયો કાકા બાપા કહેવા લાગ્યો બાપા બાપા મને લાકડાનો ઘોડો અને કાચનું પલાણ કરી આપો સુતારે તો લાકડાનો ઘોડો અને કાચનું પલાણ કરી આપ્યું બીજે દાડે છોકરો ઘોડાને પાણી પીવડાવવા લઈ ગયો લાકડાનો ઘોડો અને કાચનું પલાણ

કાળો ઘોડો કાળા કપડા અને કાળું અન્ન આપી અંધારી રાતે તેને નગરમાંથી કાઢી મૂક્યો છોકરો ત્યાંથી ચાલી નીકળ્યો બીજા ગામનો રાજા યજ્ઞ કરતો હતો તેણે છોકરાને જતા જોયો રાજાએ છોકરાને પાસે બોલાવી કહ્યું ભાઈ તું અહીં રહે આજે મારે ત્યાં જમણ છે રાણીઓને ત્યાં જમવાનું હતું ઓરણ રાણી કહે મામા શું પેરું જાડે ફરવાનું સાડલો અને જાડે ફરવાનું કાપડું તો ફરી પૂછ્યું મામા શું લવ જાડે ફરવાનું ચવળો તો સાથે રાણીઓ જમવા આવી રાણી બેઠી છોકરો પીરસતો પીરસતો મા પાસે આવ્યો ત્યાં તો કપડાની કસ તૂટી ધાવણની શેર છૂટી આ માને આજ એનો બેટો આખું ગામ બોલી ઉઠ્યું રાજા રાજી થઈ ગયા સુતારની છોકરીને બોલાવીને કહ્યું કે આ ભાઈ ક્યાંથી લાવી છોકરીએ કહ્યું આ ભાઈ મને ગાય માતાએ આપ્યો તુલસી માતાએ આપ્યો રાજાએ બધી વાત સાંભળી અને રાજી થઈ ગયા છયે રાણીઓએ વ્રત કરવાનો વિચાર કર્યો છોડીઓ પાસેથી વ્રત લીધું પણ વ્રત કાણું કુબડું કર્યું છઈએને કાણી કુબડી છોકરીઓ ઉતરી ફરીથી વ્રત કર્યું એક મને એક જીતે અને એક ધ્યાને છઈએને મોતીના દાણા જેવા કુંવર અવતર્યા રાજ્યમાં બધે આનંદ વર્તાયો બધા રાજાને ત્યાં વધાવા ગયા ગાય માને વધાવો રૂડા તુલસી માને ઊંચી ખડકી નીચી ખડકી માહિતી તલની તુલસી લાલ બાળ જય જયગોપાલ રામબાઈ શ્યામબાઈ પાનબાઈ અમરબાઈ સવે પેર્યા અમર હિંડોળા ખાટે હિંચે છે પાનના બીડા ચાવે છે લાલ અને ધવરાવે છે લાલ હિંડે તો કુમકુમના પગલા પડે હસે તો હીરા ખરે જય રૂડા ગાયમાં જય રૂડા તુલસીમાં સૌને ફળિયા એવા અમને ફળજો જય ગાય માતા જય તુલસી માતા જેવા રાણીને ફળિયા તેવા તમારું આ વ્રત કરનાર વ્રતની કથા વાંચનાર સાંભળનાર કહેનાર સૌને ફળજો